હલો કે ખેડૂત મિત્રો, સ્વાગત કરું છું તમારું મારા એક નવા વિડીયોમાં. ફ્રેન્ડ્સ, તમે અત્યારે જોઈ શકો છો મારી સ્ક્રીન પર, આ છે ફંગસ, બ્રાઉન કલરના ડોટ્સ છે. સ્પેસિફિક નામ છે નિયોસ્ક્લેટાબેડિયમ. આ જે ફંગસ છે એમાં સ્ટાર્ટિંગમાં વ્હાઇટ ડોટ આવે છે ને પછી બ્રાઉન ફંગસ આવવાનું સ્ટાર્ટ થાય છે. તમે જોઈ શકો છો, આનું આવવાનું વેધર હોય છે જ્યારે ક્લાઉડી વેધર હોય અને હ્યુમિડિટી તમારે એટી નાઇન્ટીની આસપાસ હ્યુમિડિટી હોય, સેવન્ટી અબોવ હ્યુમિડિટી હોય અને વરસાદનું વેધર હોય છે ત્યારે આ ફંગસ આવે છે. તમે જોઈ શકો છો મિત્રો, આ પહેલાં એક જ પ્લાન્ટમાં હતી, હવે ધીરે ધીરે સ્પ્રેડ થઈ છે. તો મારી નજર પહેલાં પડી હતી, બટ થોડો હું ચૂકી ગયો સ્પ્રે આપવામાં. તો તમે આમાં કેમિકલ સ્પ્રેમાં કરી શકો છો. લોકો આપણા ઇન્ડિયામાં લોકો સજેસ્ટ કરે છે કોપર ઓક્સીક્લોરાઇડ અથવા કાર્બન ડાઇઝીમ વગેરે, બટ આ કોપર ઓક્સીક્લોરાઇડ છે તેમાં એટલી ઇફેક્ટિવ નથી. પચાસ સાઠ પર્સન્ટ ઇફેક્ટ કરે છે કોપર ઓક્સીક્લોરાઇડ. મેં જાતે પર કોપર ઓક્સીક્લોરાઇડ જ નાખતો હતો, પણ થોડું નોલેજ વધારીને મેં બીજા બે ત્રણ ફંગીસાઇડ જે ફાઇન્ડ કર્યા છે. એક રિડોમિનલ ગોલ્ડ કરીને એક કેમિકલની પ્રોડક્ટ છે, ફંગીસાઇડ જ છે, રિડોમિનલ ગોલ્ડ કરીને. હું ડિસ્પ્લે પર એનો પિક્ચર લગાવી રહ્યો છું. તો તમે જોઈ, એ જે ફંગીસાઇડ છે એ એટીથી નાઇન્ટી પર્સન્ટ ઇફેક્ટિવ છે, નાઇન્ટી પર્સન્ટ પ્લસ જ ઇફેક્ટિવ છે. તો આપણા ઇન્ડિયામાં અવેલેબલ પણ છે એ ફંગીસાઇડ. એમાં મોસ્ટલી કાર્બનડેઝિમનો પાર્ટ છે સિક્સટી પર્સન્ટ ને બીજા ત્રણ ચાર બીજા ફંગસના સોલ્ટ છે ફંગીસાઇડના. તો મિત્રો, એ તમે સ્પ્રે કરશો તો આના પર કંટ્રોલ પાઈ લઈ લેશો. પરંતુ પ્લીઝ, આ તમને જો ડિઝીઝ દેખાવાનો સ્ટાર્ટ થઈ જાય તો તમે પહેલાં ફંગીસાઇડને સ્પ્રે કરો, અધરવાઇઝ આખો પ્લાન્ટ તમારો ખરાબ કરી દેશે ફંગસ. ધીરે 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 એટલી સ્પ્રાઉટ થશે કે ગ્રોથ અટકી જશે પ્લાન્ટની. તો પ્લીઝ, તમે તમને દેખાય તો પ્લીઝ સ્પ્રે કરો. Thank you for watching.